ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક થી જે છે વાતચીત વાતચીતમાં પેલો પ્રશ્ન છે તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાવો છો તો મિત્રો તમારે તમારી શાળાઓની અંદર ઘણી બધી પ્રાર્થનાઓ ગાતા હશો જેમાં અમે જોઈએ તો અમે મંગલ મંદિર ખોલો દયામય તમે ક્યારે ક્યારે પ્રાર્થનાઓ કરો છો તો એમાં જવાબ આવશે મિત્રો કે અમે સવારે ઉઠીને અને રાત્રે સુતી વખતે પ્રાર્થના કરીએ છીએ ઉપરાંત અમે મંદિરે જયારે જઈએ ત્યારે અને શાળામાં પણ દરરોજ સવારે પ્રાર્થના કરીએ છીએ ત્રીજું પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે ઈશ્વરની કૃપા પ્રાપ્ત કરવા પ્રાર્થના કરવામાં આવતી ચોથું તમારી શાળામાં પ્રાર્થનામાં કંઈક રજૂ કરવાનું હોય ત્યારે સીસી તૈયારી તમે કરો છો તેમાં જવાબ આવશે અમે જ્યારે પ્રાર્થનામાં કંઈક રજૂ કરવાનું હોય ત્યારે અમે સૌ પ્રથમ તો શું રજૂ કરવું છે તે મિત્રો અને શિક્ષકો સાથે નક્કી કરીએ છીએ પછી તેમાં પહેરવાના વેશભૂષા નક્કી કરીએ છીએ ત્યારબાદ જે કૃતિ રજુ કરવાની હોય તેને સંગીત અને અભિનય સાથે તૈયાર કરવા માટે નિયમિત તેનો અભ્યાસ કરીએ છીએ અને આત્મવિશ્વાસ પૂર્વક તેને પ્રાર્થનામાં રજુ કરીએ છીએ ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો જેમાં પહેલું છે માન્યા પોતાના સમસહને એટલે શું તેમાં જવાબ આવશે માન્યા પોતાના સમસહને એટલે સૌને પોતાના જેવા જ ગણ્યા

કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાય નહીં તો સગડા કાર્યો કર્યા અને એ પૂર્ણ રીતે રહ્યા તો જવાબ આવશે એક પત્ની વ્રત પૂર્ણ પાડ્યું છે જીવતરમાં ત્રીજું સન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધ નમસ્કાર હજો તેમાં જવાબ આવશે સન્યાસી નો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને ચોથું બધા ધર્મોના મહા માનવો યાદ જગત ની શાંતિ માં ઉપયોગી બને તો જવાબ આવશે સર્વ ધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિ માં ખપ લાગો પ્રશ્ન ચોથો છે કૌંસ આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરી કરવાની છે જેમાં યોગી પરમ સગડા પૂર્ણ અને મધ્યમ આ શબ્દોનો ઉપયોગ કરવાનો છે

સરખું સમાન તો કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં નથી પ્રશ્ન નંબર છે કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો અને આ પ્રકારના કાવ્યના ઉપયોગ ન થયા હોય તેવા ત્રણ શબ્દો તમારે લખવાના છે તો જુઓ આપણે અહીંયા પ્રાણી માત્ર જન અને સેવા અને જન સેવા એવી જ રીતે આપણે ત્રણ અહીંયા લખેલા છે યુદ્ધ વિરામ દેશભક્તિ અને આરતી ટાણું

મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો તેનો મધુર ખાલી જગ્યાઓ પૂરવાની છે જેમાં પહેલું છે મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું તો અહીંયા આવશે અને ત્યાર પછી બીજું છે શ્રી કૃષ્ણએ બધા જ કાર્યો કર્યા પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા ત્રીજું છે વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી ચોથું તમે સવારે નીકળશો કે સાંજે પ્રશ્ન નંબર નવ છે યોગ્ય સંયોજકો મૂકી વાક્યો ફરીથી લખવાનું છે તો મેં એને કહ્યું ન છતાં તેણે મારું કામ કરી નાખ્યું ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું ત્રીજું છત્રી હતી તો સારું થયું નહીતર તું પલડી ગયો ચોથું સાહેબ કહેશે તો આપણે બાલ સભા ગોઠવીશું તો અહીંયા આગળ આવશે જો અને અહીંયા આવશે તો જો સાહેબ કહેશે તો આપણે બાલ સભા ગોઠવીશું પાંચમું કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું એટલે હું રમવા નહીં આવું દસમુ છે ફકરામાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકી તેનું સુલેખન કરવાનું છે તો આપણે અહીંયા બધા જ વિરામ ચિહ્નો ફરીથી ફકરો લખેલો છે અને રજૂ કરવાનું છે પેલું અહિંસાનો ભાવ રાખવો જોઈએ તો જવાબ મારા મતે અહિંસા એટલે મન વચન કે કર્મથી કોઈનું ખરાબ ન કરવું આપણે આપણી વાણી દ્વારા વિચાર દ્વારા કે તન દ્વારા કોઈને હાનિ પહોંચાડવી ન જોઈએ

પ્રશ્ન નંબર ત્રીજો છે સર્વ ધર્મ સંભાવ વિશ્વ શાંતિનો માર્ગ તો જવાબ આવ્યો આવશે સમગ્ર વિશ્વમાં લોકો અલગ અલગ ધર્મો પાડે છે બધા ધર્મોને પાડવાની રીત અલગ અલગ છે પરંતુ બધા ધર્મોનું હાર્દ એક જ છે બધા ધર્મોનું સત્ય એક જ છે અને તે છે ઈશ્વર કોઈ ઈશ્વર કહે છે કોઈ અલ્લાહ કહે છે તો કોઈ જીજસ કહે છે પણ અંતે તો બધા એક જ છે આ વાત જો બધા ધર્મો પાડવા વાળા સમજી જાય અને સર્વ ધર્મ સંભાવ રાખે તો વિશ્વ શાંતિનો માર્ગ ખુલી જાય પ્રશ્ન નંબર બારમો છે પ્રશ્નોના જવાબ આપો જેમાં પહેલું કાવ્યમાં કયા કયા મહા માનવો ઉલ્લેખ થયો છે તો કાવ્યમાં એક તો મહાવીર સ્વામી બુદ્ધ ભગવાન રામ કૃષ્ણ ઈસુ હજરત મહેમદો જેવા મહાન માનવો ઉલ્લેખ થયો છે બીજું છે રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે તો જવાબ આવશે રામને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે રામે આજીવન એક પત્ની વ્રત પાળ્યું હતું તેઓ ન્યાય અને નીતિને વરેલા હતા એટલા માટે રામને અંતરમાં રાખવા જોઈએ ત્રીજું કાવ્યનો મુખ્ય સંદેશ મહાવીર બુદ્ધ બધા મહાનુભાવોનું જીવન જ શ્રેષ્ઠ જીવન જીવવાની પ્રેરણા આપે છે આ મહામાનવોનું જીવન જ સંદેશ છે આ કાવ્યનો મુખ્ય સંદેશ છે ચોથું શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા છે કારણ કે વિશ્વ કલ્યાણના સમગ્ર કાર્યો કર્યા પછી પણ તેઓ હંમેશા નિર્લેપ રહ્યા તેથી શ્રી કૃષ્ણને યોગી કહ્યા છે તેરમો પ્રશ્ન છે જુઓ નીચેના શબ્દમાં ત્રણ વ્યંજનો બુધમાં દ અને ધ મિસ્ત્રીમાં સ વત્તા રી એવી જ રીતના અહીંયા સત્રમાં સ ત અને ર વસ્ત્રમાં સત્ર સુદમાં દ અને ધ ઇસ્ત્રીમાં સ ત અને રી અને શાસ્ત્રમાં સ અને રમતી પ્રાર્થનાની પાંચ સાત લીટી લખવાની છે તો અહીંયા મેં લખેલી છે નૈયા ઝુકાવી જે તમારે લખવાની છે તો મિત્રો આ હતું સંપૂર્ણ આપણું સ્વાધ્યાય સોલ્યુશન ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત